નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. રહાડપોરમાં સ્કૂલ વાનમાંથી એમડી ડ્રગ્સ મામલે નવો વળાંક. ભાજપના લઘુમતી મોરચાના મહામંત્રી સહિત વધુ બેની ધરપકડ. સ્કૂલ વાન ચાલકને ફસાવ્યો હોવાના અહેવાલો સામે આવતા ચર્ચાનું કેન્દ્ર. ભાજપના લઘુમતી મોરચાના મહામંત્રી મહિલા સરપંચના પતિ હોવાનું સામે આવ્યું. ભરૂચમાં 3.5 કરોડની છેતરપિંડીમાં ફરાર ભેજાબાજોને ભરૂચ એલસીબીએ દબોચ્યા. રાજકોટમાં વિવિધ વેશ ધારણ કરી એલસીબીની ટીમે આખરે ભેજાબાજ અને સાવકા બાપની કરી ધરપકડ. ભરૂચ સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગ નજીક કંથારિયાનો યુવાન કુંડીમાં મૃતક અવસ્થામાં મળ્યો. સિક્યુરિટીની કામગીરી સામે સવાલો. કંબોલીથી કોઠી વાતરસાને જોડતો માર્ગ અતિ બિસ્માર. વાહન ચાલકો અને સ્કૂલના બાળકો માટે જોખમકારક.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
સમગ્ર વિશ્વમાં માત્ર ભરૂચ જિલ્લામાં છપ્પનિયા દુકાળથી મેઘ ઉત્સવ ઉત્સાહ અને ઉમંગ સાથે મનાવવામાં આવે છે, જેના ભાગરૂપે આવતીકાલ રવિવાર શ્રાવણી સાતમથી શ્રાવણી દસમ સંધ્યાકાળ સુધી મેઘમેળામાં સમગ્ર ગુજરાતમાંથી હજારો લાખો સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડનાર છે અને મેળાની મજા માણનાર છે.
છપ્પનિયા દુકાળથી ભરૂચમાં ભોય પંચ દ્વારા નર્મદા નદીની પવિત્ર માટીમાંથી અષાઢી અમાસના દિવસે માટીમાંથી પ્રતિમા મેઘરાજાને ઇન્દ્રદેવ તરીકે સ્થાપિત કરવામાં આવે છે અને તે જ પ્રતિમાને રંગરોગાણ કરી નયનરમ્ય સ્વરૂપ આપવામાં આવે છે અને શ્રાવણી સાતમથી દસમ સુધી મેઘમેળાનું આયોજન થતું હોય છે. રવિવારે શીતળા સાતમ એટલે કે શ્રાવણી સાતમથી મેઘમેળાનો પ્રારંભ થશે, જેને લઈ સમગ્ર ગુજરાતમાં વેપારીઓએ ભરૂચમાં મેઘમેળામાં ધામા નાખ્યા છે અને સ્ટોલ બાંધવાની કામગીરી શરૂ કરી છે. મેઘરાજાના સ્થાપના સ્થળથી પાંચ બત્તી અને આજુબાજુના વિસ્તારમાં 1500થી વધુ સ્ટોલ લગાડવાની કામગીરી કરવામાં આવી રહી છે અને સાતમની સવારથી મેળાનો પ્રારંભ થશે. આઠમ નોમ મેઘમેળામાં માનવ મહેરામણ ઉમટશે અને દસમના અંતિમ દિવસે પણ મેઘમેળામાં માનવ મહેરામણ ઉમટી પડશે. મેઘરાજાની વિસર્જન યાત્રા મેળામાંથી પસાર થઈ મેઘમેળાનું સમાપન શ્રાવણી દસમે સંધ્યાકાળના સમયે થનાર છે.
રહાડપોરમાં સ્કૂલ વાનમાંથી એમડી ડ્રગ્સ મામલે નવો વળાંક આવતા ભાજપના લઘુમતી મોરચાના મહામંત્રી સહિત વધુ બેની ધરપકડ કરવામાં આવી છે.
ભરૂચમાં સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ભરૂચના રહાડપોર ગામે સ્કૂલ વાન ચાલક પ્રકાશ અંબાલાલ પટેલની ગાડીમાં એમડી ડ્રગ્સ 62 ગ્રામ તથા 5-5 ગ્રામની ડ્રગ્સ પેક કરવાની થેલી તથા વજન કાંટો મળી આવ્યા હતા. તે ડ્રગ્સ પડેકીઓ વેચતો હોય તેવી બાતમી પોલીસને મળી હતી. પોલીસે થોડા દિવસ અગાઉ સ્કૂલ વાન ચાલકને મુદ્દામાલ સાથે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા અને રિમાન્ડમાં પણ સ્કૂલ વાન ચાલક પ્રકાશ પટેલ પાસેથી એમડી ડ્રગ્સનો વ્યવસાય કરતો હોય અથવા તો ડ્રગ્સ જેની પાસેથી લાવતો હોય તેવા કોઈ પુરાવા મળી આવ્યા ન હતા અને આખરે આની ગાડીમાં એમડી ડ્રગ્સ આવ્યું કેવી રીતે તેની તપાસ પણ પોલીસે કરતા આખરે પ્રકાશ પટેલને ગામના સરપંચે ફસાવ્યો હોવાની કેફિયત રજૂ કરી હતી. સ્કૂલ વાન ચાલક પાસેથી મળી આવેલ એમડી ડ્રગ્સ સહિતના મામલે પોલીસે ઝીણવટભરી તપાસ કરતા રહાડપોર ગામના મહિલા સરપંચના પતિ અને પૂર્વ ડેપ્યુટી સરપંચ અને હાલના ભરૂચ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ગુલામ ફરીદ અબ્દુલ્લા પટેલ રહે રહાડપોરને પોલીસે બોલાવી કડક પૂછપરછ કરતા તેમજ તેના પણ મોબાઈલની સીડીઆર સહિતની ઝીણવટભરી તપાસ કરવામાં આવતા આખરે તેઓ પડી ભાંગ્યા હતા અને પ્રકાશ પટેલ સ્કૂલ વાન ચાલકની ગાડીમાં ડ્રગ્સ સહિતની સામગ્રી મૂકવા માટે છેલ્લા 2 મહિનાથી કાવતરું રચાયું હતું અને તેની સ્કૂલ વાનમાં સામગ્રી મૂકવા માટે રહાડપોર ગામના આસિયાના પાર્કમાં રહેતા અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ શોકત ખાન પઠાણને 4 લાખ રૂપિયા આપવાનું નક્કી કરી 3.5 લાખ રૂપિયા ડ્રગ્સ સહિતની સામગ્રીઓ મૂકવા માટે આપ્યા હોય, જેથી પોલીસે સ્કૂલ વાન ચાલકની ગાડીમાં ડ્રગ્સ મૂકનાર અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ ખાન શોકત ખાન પઠાણની ધરપકડ કરતા તે ડ્રગ્સનો જથ્થો વડોદરાના પટેલ ફળિયા હાથીખાના ફતેપુરા રહીશ આફતાબ ઉર્ફે અપ્પુ સિકંદર શેખ પાસેથી ખરીદ્યું હોવાની કબૂલાત કરતા પોલીસે તેની પણ ધરપકડ કરી. સમગ્ર મામલે અત્યાર સુધીમાં 4 લોકોની ધરપકડ કરી છે, જેમાં પ્રકાશ પટેલ સ્કૂલ વાન ચાલક નિર્દોષ હોવાની પણ માહિતી ચર્ચાનું કેન્દ્ર બની છે. આ સમગ્ર પ્રકરણમાં આખરે ભાજપના જિલ્લા પ્રમુખ સાથે પણ ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી. ભરૂચમાં ભાજપના અનેક હોદ્દેદારોના અનેક કારનામા ખુલ્લા પડી રહ્યા છે, તેવામાં રહાડપોર ગામના મહિલા સરપંચના પતિ અને પૂર્વ ડેપ્યુટી સરપંચ તેમજ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ગુલામ ફરીદ અબ્દુલ પટેલની એમડી ડ્રગ્સ કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી છે, તો તેને સસ્પેન્ડ કરવામાં આવશે તેમ ટેલિફોનિક વાતચીતમાં ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ કહ્યું હતું. તો બીજી તરફ જિલ્લા પ્રમુખનો સહીવાળો લઘુમતી મોરચામાં નિમણૂકીનો પત્ર પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે.
કોઠી વાતરસાને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન સાબિત થઈ ગયો છે.
ભરૂચ તાલુકાના કંબોલીથી આમોદ તાલુકાના કોઠી વાતરસા ગામને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો સહિત ગ્રામજનો ભારે હાલાકી વેઠી રહ્યા છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય ઉપરોક્ત માર્ગ ઉપર મસમોટા ખાડાઓ પડી ગયા છે. માર્ગ બિસ્માર બનતા માર્ગોની બાજુમાં આવેલા ખેતરોમાં વાહન લઈને જતા ખેડૂતો તેમજ વાહન ચાલકો પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ માર્ગનું સમારકામ હાથ ન ધરાયું હોવાનું લોકો માની રહ્યા છે. કોઈ આકસ્મિક ઘટના બને અને 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા પણ જરૂર પડે તો આ બિસ્માર માર્ગોના કારણે એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી ન શકે એવી ખખડધજ હાલતમાં રસ્તાઓ જોવા મળી રહ્યા છે. કોઠી વાતરસા ગામના બાળકો રોજ કંબોલી ગામની શાળામાં અભ્યાસ કરવા માટે આવે છે. તે બાળકો પણ માર્ગ બિસ્માર બનતા શાળાએ સમયસર પહોંચી શકતા નથી. માર્ગ ઉપર ઠેર ઠેર મસમોટા ખાડાઓ, વરસાદી પાણી ભરાઈ રહેતા કોઈ મોટો અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ? લોકોમાં પણ આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે માર્ગ મકાન વિભાગ દ્વારા બિસ્માર બની ગયેલા રસ્તાઓની તાત્કાલિક મરામત કરાવે તે પણ જરૂરી છે.
હાંસોટની યોગી વિદ્યા મંદિરમાં B4 Janmashtami પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
હાંસોટ યોગી વિદ્યા મંદિર ખાતે પણ B4 Janmashtami મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમી, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ, તેને ગોકુળાષ્ટમી તરીકે પણ માનવામાં આવે છે. બધા જ લોકો હર્ષોલ્લાસ સાથે ઉજવતા હોય છે. ત્યારે યોગી વિદ્યા મંદિર હાંસોટના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના પટાંગણમાં B4 Janmashtami નિમિત્તે પરંપરાગત મુજબ વેશભૂષા ધારણ કરી મટકી ફોડ સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
मोर मुकुट तेरे हाथों में बांसुरिया, देवी देवता सब नर और नारी जाए बलिहारी बलिहारी। सांवली सूरत तेरी तिरछी नजरिया, सांवली सूरत।
સાહોલની પ્રાથમિક શાળામાં જન્માષ્ટમી પર્વની આગોતરી ઉજવણી કરાઈ હતી.
પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય નિલેશકુમાર ડી સોલંકીના માર્ગદર્શન હેઠળ શિક્ષકો તથા બાળકો દ્વારા જન્માષ્ટમીનો ઉત્સવ હર્ષોલ્લાસ સાથે ઉમંગભેર ઉજવવામાં આવ્યો હતો. શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમી, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. આ દિવસે બધા જ આ ઉત્સવને હર્ષોલ્લાસ સાથે ઉજવે છે અને શાળાના બાળકો રાધા અને કૃષ્ણ બનીને વસ્ત્ર પહેરવેશ કરે છે. સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બનતું હોય છે અને બાળકો દ્વારા મટકી ફોડના કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, જેમાં શાળાના શિક્ષકો તેજસ પટેલ તેમજ જનક પટેલ પણ જોડાયા હતા.
मोर मुकुट तेरे हाथों में बांसुरिया, देवी देवता सब नर और नारी जाए बलिहारी बलिहारी। सांवली सूरत तेरी तिरछी नजरिया, सांवली सूरत।
શ્રી નિલેશકુમાર ડી સોલંકી, પ્રાથમિક શાળા સાહોલ. અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. દીકરીઓ રાધા બની હતી અને દીકરાઓ કૃષ્ણ ભગવાન બન્યા હતા. સૌપ્રથમ મટકી સંઘારી હતી અને ત્યારબાદ મટકીને દોરડા પર બાંધી હતી અને બાળકો દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળા પરિવારે સાથ સહકાર આપ્યો હતો. અંતે બાળકોને મીઠાઈ વેચી, ચોકલેટ વેચી અને બાળકો ઘરે ગયા હતા. અને બાળકો જન્માષ્ટમી પર્વની ઉજવણીમાં ખૂબ જ રસપૂર્વક ભાગ લીધો હતો અને બાળકો કૃષ્ણ ભગવાનના મહિમા જાણી શક્યા હતા.
ભરૂચ સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગ નજીક કંથારિયાનો યુવાન કુંડીમાં પડી જતા ઈજાને પગલે મોતને ભેટ્યો હોવાના અહેવાલ સામે આવતા પોલીસે મૃતદેહનો કબજો મેળવ્યો હતો.
ભરૂચ તાલુકાના કંથારિયા ગામનો યુવાન છત્રસિંહ વસાવા માનસિક સંતુલન ગુમાવી બેઠેલ હોય અને તેની સારવાર ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ચાલુ હતી. તે દરમિયાન તેને હોસ્પિટલની બિલ્ડિંગ ઉપરથી છલાંગ લગાવી હોય અને દર્દી બેડ ઉપર ન હોય અને બિલ્ડિંગની નીચે તપાસ કરતા દર્દી છત્રસિંહ વસાવા હોય અને રાત્રિના સમયગાળા દરમિયાન બીમારીથી કંટાળીને બિલ્ડિંગ ઉપરથી મોતની છલાંગ લગાવી જીવન ટૂંકાવ્યું હોય તેવું પ્રાથમિક અનુમાન સિવિલ સત્તાધીશોએ લગાવી પોલીસને જાણ કરતા હાલ પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી છત્રસિંહ વસાવાએ આત્મહત્યા કરી છે કે આકસ્મિક મોત થયું છે તે દિશામાં તપાસ શરૂ કરી છે.
વીસીટી ગર્લ્સ શૈક્ષણિક સંકુલમાં ધોરણ 10 અને 12ના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાયો હતો.
વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલ અને હાયર સેકન્ડરી ગર્લ્સ સ્કૂલમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 24 ઓગસ્ટ 2024 શનિવારના રોજ ધોરણ 10 અને 12ની વિદ્યાર્થીનીઓ માટે સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં 2024માં ધોરણ 10 અને 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહના બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ પરિણામ મેળવનારા તેજસ્વી તારલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રમુખ પદે ઉપસ્થિત ભરૂચની વેલફેર હોસ્પિટલમાં કાર્યરત ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર સબાના મોહસિન પટેલ દ્વારા વિદ્યાર્થીનીઓ સમક્ષ પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. આ કાર્યક્રમમાં વીસીટી ટ્રસ્ટના ટ્રસ્ટી જનાબ ઇનાયત કોઠીવાલા, વીસીટી ટ્રસ્ટના સીઈઓ નુસરત જહા કાઝી તેમજ વીસીટી સંકુલના વિવિધ વિભાગના આચાર્યશ્રીઓ, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી અને બહુમાન પણ કરવામાં આવ્યું હતું.
આગળ પ્રોફેશનલ કોર્સમાં એડમિશન લઈ લીધું છે કે હવે પછી આવનારા વર્ષોમાં લેવાના છું. તમને હું કહેવા માંગુ છું કે તમે જે પણ કોર્સમાં એડમિશન લો એમાં તમારું 100% આપો, પૂરી લગનની મહેનત કરો તો nothing is impossible. Dream big, work very hard to achieve it and only sky is the limit. જ્યારે 11 સાયન્સમાં એડમિશન થાય ને તો સ્ટુડન્ટ્સને 12 સાયન્સનું બોર્ડ એક પહાડ જેવું લાગે અને જ્યારે ખૂબ મહેનત કરીને એ પહાડને સર કરીને એની ટોચ પર પહોંચશો ત્યારે તમને લાગશે કે ના, આની પાછળ તો ગ્રેજ્યુએશનનો આનાથી મોટો પહાડ ઊભો છે. અને જ્યારે ગ્રેજ્યુએશન કરશો એના પછી પોસ્ટ ગ્રેજ્યુએશન, એના પછી કેરિયર અને પછી લાઈફની ચેલેન્જો, આ ચક્ર ચાલ્યા જ કરશે. એક પહાડ સર કરશો તો એની પાછળ એનાથી મોટો પહાડ ઉભેલો હશે, પણ એનાથી જરા પણ ગભરાવાનું નથી. Give your best.
ભરૂચની સોસાયટીમાં બાળકીની છેડતી મામલે ભારે હોબાળો મચ્યો હતો.
ભરૂચ જિલ્લાની એક સોસાયટીમાં હવે નાની બાળકીઓને પણ ઘર આંગણે રમવા મૂકવી પણ જોખમકારક સાબિત થતું હોય તેવું ભરૂચની એક સોસાયટીમાંથી સામે આવ્યું છે, જેમાં માસૂમ 5 વર્ષની બાળકી દુકાને છાશ લેવા જતાં દુકાનદારે પોતાની હવસનો કીડો સંતોષવા માટે બાળકીને દુકાનમાં બોલાવી ગંભીર પ્રકારના અડપલા કરતા બાળકી ઘરે જઈ માતા પિતાને વાત કરતા જ પરપ્રાંતીય પરિવાર દોડી આવ્યું હતું અને દુકાન ઉપર દોડી આવી દુકાનદારને ટીપી નાખ્યો હોવાની ઘટના બાદ મોટો હોબાળો થતાં સોસાયટીના લોકો એકત્ર થયા હતા. ભરૂચની એક સોસાયટીમાં બપોરના 12 વાગ્યાના અરસામાં એક મહિના પહેલા જ રહેવા આવેલ પરપ્રાંતીય પરિવારમાં 5 વર્ષની બાળકીને સોસાયટી નજીક રહેલ દુકાનમાં છાશ લેવા મોકલી હતી. તે દરમિયાન દુકાનદારે છાશ લેવા આવેલી 5 વર્ષની બાળકીને દુકાનમાં બોલાવી તેણીની સાથે ખરાબ કર્યું હોય તેવું દુકાનદારે પેન્ટની ચેન ખોલી બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હોવાનું આક્ષેપ સાથે બાળકીએ ઘરે જઈ પોતાના માતા પિતાને કહેતા ઉશ્કેરાયેલા માતા પિતા તથા અન્ય લોકોએ દુકાન સુધી પહોંચી દુકાનદારને મેથીપાક ચખાડ્યો હતો. દુકાનદારે આવી હરકતના કારણે સોસાયટીના રહીશોમાં પણ રોષની લાગણી જોવા મળી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભોગ બનનાર બાળકીનું પરિવાર એક મહિનાથી સોસાયટીમાં રહેવા આવ્યું હોય અને પરપ્રાંતીય હોય, જેના કારણે આરોપી દુકાનદાર છેડતી કરનાર 60 વર્ષીય ભોગ બનનાર પરિવારની માફી માંગી અને લેખિતમાં માફી પત્ર રજૂ કરતા આખરે મામલો થાળે પડ્યો હતો.
શ્રી પરશુરામ સંગઠન દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ યોજાયો હતો.
ઋતુજન્ય રોગોને લઈ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચ અને શ્રી પરશુરામ સંગઠન દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ કલરવ શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. વરસાદની સિઝનમાં ઋતુજન્ય રોગ, વાયરલ ઇન્ફેક્શન, મલેરિયા, ચામડીના રોગો સહિતના ઋતુજન્ય રોગોના કેસો વધુ જોવા મળતા હોય છે. ઋતુજન્ય રોગોના નિવારણ અર્થે આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને નિયામક આયુષની કચેરી ગાંધીનગર નિર્દેશિત આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચ અને શ્રી પરશુરામ સંગઠન દ્વારા આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ કલરવ શાળા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં 100થી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. કેમ્પમાં હોમિયોપેથિક ડોક્ટર કેતન પટેલ, આયુર્વેદિક ડોક્ટર કૃષ્ણાબેન ફણસિયા, કવિઠાના આયુર્વેદિક મેડિકલ ઓફિસર ડોક્ટર મનીષાબેન વાંઢિયા એ પોતાની સેવાઓ આપી હતી. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંત શુકલ, કલરવ શાળાના ટ્રસ્ટી પ્રવીણ મોદી, નીલાબેન મોદી, શ્રી પરશુરામ સંગઠનના હરેશ પુરોહિત, રાજકુમાર દુબે, કિરણ જોશી સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા અને પરશુરામ સંગઠન દ્વારા કલરવ સ્કૂલમાં વિનામૂલ્યે સરકારી આયુર્વેદિક અને હોમિયોપેથી કેમ્પનું આયોજન કરાયું, જેમાં લોકોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો છે.
જિલ્લા આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત દ્વારા અને પરશુરામ સંગઠન દ્વારા ખૂબ જ સુંદર કલરવ સ્કૂલ ખાતે આયુર્વેદિક કેમ્પ અને હોમિયોપેથિકનું જે આયોજન કરવામાં આવેલું છે, તેમાં આજુબાજુના વિસ્તારના લોકોએ જે લાભ લીધો છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આવા અનેક સારા પ્રોગ્રામ આયુર્વેદિકના થતા રહે અને જે ભાગ લેતા રહે એવી મારી નમ્ર પ્રાર્થના.
ભરૂચમાં 3.5 કરોડની છેતરપિંડીમાં ફરાર ભેજાબાજોને ભરૂચ એલસીબી પોલીસે રાજકોટમાંથી દબોચી લીધા હતા.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલ દહેજ બાયપાસ રોડ ઉપર શિલ્પી શોપિંગ સેન્ટરમાં મીરા ઇન્ટરનેશનલ એજ્યુકેશન નામની વિઝા કન્સલ્ટન્સી ઓફિસ ખોલી તેમાં ગ્રાહકોને વિદેશમાં નોકરી, વિઝા, કાયમી રહેવાની સગવડ સહિતની વિવિધ લોભામણી લાલચ આપી 35થી વધુ ગ્રાહકો સાથે છેતરપિંડી કરવાના મામલે ભોગ બનનાર ફરિયાદીએ ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલાની તપાસ ભરૂચ એલસીબી પોલીસને સોંપવામાં આવી હતી. સમગ્ર ગુનાની તપાસમાં એલસીબી પીઆઈ એમપી વાળા સહિત તેમની ટીમ ગુનાના આરોપીઓનું પગેડું મેળવવાના પ્રયાસો કરી રહ્યા હતા અને હ્યુમન રાઇટ સહિત ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા ગુનાના આરોપી ભાવિન પંકજ પરમાર તથા સાવકા પિતા ગુણવત નગીન કવૈયાનાઓ 3.5 કરોડની છેતરપિંડી કરી રાજકોટ શહેરના સંતાયા હોવાની બાતમીના આધારે એલસીબીની ટીમે રાજકોટના અલગ અલગ વિસ્તારમાં 5 દિવસ ધામા નાખી અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ વેશ ધારણ કરી રાજકોટ શહેરના રૈયાધાર વિસ્તારમાં તપાસ કરી આરોપી ભાવિન પરમાર અને ગુણવત કવૈયાઓને ઝડપી પાડી ભરૂચ લાવી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ કરી છે. 3.5 કરોડની છેતરપિંડી કરનાર ભેજાબાજ અને સાવકા પિતાને પકડવા માટે ભરૂચ એલસીબી પોલીસની ટીમના પોલીસ કર્મીઓ રાજકોટમાં ધામા નાખી હોટલોમાં ચાવાલા, વેટરો તથા પશુપાલકોનો વેશ ધારણ કરી આખરે ભેજાબાજ પિતા અને સાવકા દીકરાની ધરપકડ કરી લીધી હતી અને આખર છેતરપિંડીનો ભેદ ઉકેલી નાખી સમગ્ર ઘટનામાં હજુ કેટલા લોકો ભોગ બન્યા છે તે દિશામાં તપાસ કરવામાં આવી છે.
કોલકાતાની ઘટના બાદ ભરૂચમાં શૈક્ષણિક સંકુલમાં વિદ્યાર્થીનીઓને સુરક્ષા માટે સેમિનાર યોજાયા હતા.
તાજેતરમાં કોલકાતામાં બનેલી રેપિસ્ટ મર્ડરની ઘટનાએ મહિલાઓના માનસ પટ પર ઘેરી છાપ છોડી છે. છેડતી, પીછો અને હેરાનગતિ જેવા કિસ્સાઓમાં યુવતીઓએ ક્યારે અને કેવા પગલાં ભરવા જોઈએ તેની ભરૂચ પોલીસે
વિદ્યાર્થીનીઓને માહિતી આપી હતી. ભરૂચની સંસ્કાર ભારતી વિદ્યા મંદિરમાં ભરૂચ પોલીસ દ્વારા આયોજિત માર્ગદર્શન સેમિનારમાં બાળકીઓને કપરી પરિસ્થિતિમાં કેવા પગલાં ભરવાથી જોખમને ટાળી શકાય છે તે અંગે સેમિનાર યોજ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર નીતિન ચૌધરી અને BR Chudasama સાથે સાયબર ક્રાઇમના હેડ કોન્સ્ટેબલ મલકેશ ગોહિલની ટીમે એક માર્ગદર્શન શિબિરનું આયોજન કર્યું હતું. આ શિબિરમાં પોલીસ અધિકારીઓએ બાળકીઓને વિવિધ કિસ્સાઓને ટાંકી અનુચિત સંજોગોમાં કયા પગલાં ભરવાથી હુમલા અને જાતીય સંતામણીના બનાવો ટાળી શકાય છે તેની માહિતી પૂરી પાડવામાં આવી હતી. સેમિનાર ત્રણ બાબતોને લઈ યોજવામાં આવ્યો તો ટ્રાફિક અંગે જાગૃતિમાં અભાવે તથા અકસ્માત, બાળકીઓની સંતામણી અને સાયબર ક્રિમિનલ દ્વારા થતા બ્લેકમેલિંગના કિસ્સાઓમાં શું પગલાં ભરવા જોઈએ તે જણાવવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શેલજાસિંઘ એ કહ્યું હતું કે અભ્યાસ ઉપરાંત બાળકોના સુરક્ષા અને સલામતીના પગલાઓની પણ જાણકારી હોવી જરૂરી છે. કોલકાતાની ગોઝારી ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે. દાખલા રૂપી કાર્યવાહી માટે લોકો પણ રોડ ઉપર ઉતર્યા છે, તો બીજી તરફ દીકરીઓને સલામત બનાવવા પોલીસ તંત્ર અને શાળાઓ પણ સક્રિય બની છે.
આજરોજ ભરૂચ જિલ્લાના માનનીય એસપી સાહેબ શ્રી મયુરસિંહ ચાવડા સાહેબની સૂચનાથી અમે ભરૂચ જિલ્લા traffic, Bharuch cyber crime police station અને મહિલા પોલીસ સ્ટેશન તથા સી ટીમે સાથે રહી સંસ્કાર વિદ્યા ભવન સ્કૂલમાં ધોરણ 6થી 10ની છોકરીઓના આજે એક સેમિનાર લીધેલો છે. આજે તમામ દીકરીઓ હાજર રહેલી. તેમાં અમે લોકોએ ટ્રાફિક અવેરનેસ માટે શું કરવું જોઈએ અને ટ્રાફિક શું છે અને કેવી રીતે એને ઓછું કરી શકાય અને ટ્રાફિક રૂલ્સને કેવી રીતે ફોલો કરવા જોઈએ, એના માટેનું એક સેશન લીધું. ત્યારબાદ women empowerment, good touch bad touch દીકરીઓ માટે અને હાલમાં બનેલા જે કલકત્તાનો બનાવ છે એને રિલેટેડ પણ દીકરીઓને અવેર કરેલી છે. અને ત્યારબાદ મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી અને she team દ્વારા બનેલા બનાવો સાથે એ લોકોને કેવી રીતે પોતાનો બચાવ કરવો અને આસપાસમાં બનતા કોઈ પણ બનાવને જ્યારે એમની જાણકારીમાં આવે ત્યારે પોલીસને કેવી રીતે ઇન્ફોર્મ કરવી એ માટેની પણ ચર્ચા કરવામાં આવેલી છે. ત્યારબાદ અત્યારે જે લેટેસ્ટમાં સૌથી વધુ સોશિયલ મીડિયાનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે બાળકો જ્યારે મોબાઈલ વાપરી રહ્યા છે ત્યારે સાયબર ક્રાઇમ દ્વારા કેવા કેવા કિસ્સાઓમાં કેવી રીતે મોબાઈલ કે સોશિયલ મીડિયાનો યુઝ કરવો જોઈએ અને એના થતા નુકસાનથી કેવી રીતે બચવું જોઈએ એ માટેનું નોલેજ આપવામાં આવેલું છે.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग।
ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. રહાડપોળમાં સ્કૂલ વાનમાંથી એમડી ડ્રગ્સ મામલે નવો વળાંક. ભાજપના લઘુમતી મોરચાના મહામંત્રી સહિત વધુ બેની ધરપકડ. સ્કૂલ વાન ચાલકને ફસાવ્યો હોવાના અહેવાલો સામે આવતા ચર્ચાનું કેન્દ્ર. ભાજપના લઘુમતી મોરચાના મહામંત્રી મહિલા સરપંચના પતિ હોવાનું સામે આવ્યું. ભરૂચમાં 3.5 કરોડની છેતરપિંડીમાં ફરાર ભેજાબાજોને ભરૂચ એલસીબીએ દબોચ્યા. રાજકોટમાં વિવિધ વેશ ધારણ કરી એલસીબીની ટીમે આખરે ભેજાબાજ અને સાવકા બાપની કરી ધરપકડ. ભરૂચ સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગ નજીક કંથારિયાનો યુવાન કુંડીમાં મૃતક અવસ્થામાં મળ્યો. સિક્યુરિટીની કામગીરી સામે સવાલો. કંબોલીથી કોઠી વાતરસાને જોડતો માર્ગ અતિ બિસ્માર, વાહન ચાલકોને સ્કૂલના બાળકો માટે જોખમકારક. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.